સંકલ્પ ન્યૂઝના અહેવાલનો પડઘો, પાલિકા દ્વારા રખડતા ઢોરોને પકડવાની કામગીરી હાથ ધરાઈ. પારડીનગરમાં રખડતા ઢોરોનો ત્રાસ વધતા થોડા દિવસ અગાઉ બજારમાં બાળક અને પુરુષ પર ઢોરે હુમલો કર્યો હતો, જે રખડતા ઢોરો અંગે સંકલ્પ ન્યૂઝ દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. જે અહેવાલનો પડઘો પડતા આજે નગરપાલિકાની ટીમ દ્વારા ઢોરોને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. પારડીના વહીવટદાર મામલતદાર કિરણસિંહ રાણા, ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ સેનેટરી વિભાગના સુપરવાઇઝર પંકજ ગરણિયા તેમજ સફાઈ કામદારોની ટીમ સાથે રહી પારડીનગરના ચાર રસ્તા બ્રિજ, અભિનવ પાર્ક, બસ સ્ટેન્ડ સર્કલ, ચીવલ રોડ પાસેથી રખડતા ઢોરોને પકડવામાં આવ્યા હતા. જેમાં ચાર જેટલી ગાય, એક વાછરડું, ત્રણ બળદ સહિત 8 જેટલા રખડતા ઢોરોને પકડી ઉમરસાડી દેસાઈવાડમાં આવેલ કામધેનુ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા અને આગામી દિવસોમાં રખડતા ઢોરોને પકડવાની કામગીરી ચાલુ રહેશે હોવાનું જણાવ્યું હતું.
સામે દોડે તે જોવાનું કે નહીં મારે?
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.